નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજથી સંસદમાં ચોમાસુ સત્ર જેની શરૂઆત થઈ ગઈ છે, તો બજેટના એક દિવસ પહેલા જે નિર્મલા સીતારમન છે તે આર્થિક સર્વેક્ષણ પણ રજૂ કરશે, એટલે ઇકોનોમિક સર્વે જે રજૂ કરવામાં આવશે. હવે ઇકોનોમિક સર્વે શું હોય છે તેને પણ જો આપણે સમજીએ તો ક્યાંક ઇકોનોમિક સર્વેના માધ્યમથી જનતાને આપણા દેશની જે અર્થવ્યવસ્થા છે તેની સ્થિતિ શું છે તેની જાણકારી તો મળતી હોય છે, પણ તેની સાથે સાથે આ અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને અને વિકસિત ભારતનું જે સંકલ્પ આપણે કર્યું છે તેને લઈને આપણા દેશ માટે પડકારો શું છે તે વિશેની પણ વિગત અહીંયા મળતી હોય છે ને, અને એની સાથે સાથે આ પડકારોને કેવી રીતે દૂર કરી શકાય છે, સરકાર તેનું રિપ્રેઝન્ટેશન કે તેનું સર્વે કે પછી તેની પણ વિગતવાર માહિતી આ ઇકોનોમિક સર્વેમાં આપતી હોય છે. અને પ્રથમ આર્થિક સર્વેની વાત કરીએ તો 1950-51માં પ્રથમ આર્થિક સર્વે રજૂ કરવામાં આવ્યો હતો, એટલે કે બજેટના એક દિવસ પહેલા રજૂ કરવાની જે પરંપરા છે 1946ના દિવસે શરૂ થઈ હતી. તો આજે પણ જે નિર્મલા સીતારમન છે તે સોમવારે સંસદમાં આર્થિક સર્વે રજૂ કરશે, એટલે આર્થિક સર્વેને પણ અહીંયા સમજવાનો પ્રયાસ કર્યો છે. અને એની સાથે સાથે જે સરકાર છે આ સમયગાળા દરમિયાન અત્યારે સરકાર 6 બિલ પણ રજૂ કરે તેવી અપેક્ષા છે. ઘણી બધી અપેક્ષાઓ છે લોકોની પણ, અને તેની સાથે જ્યારે ફરી એક વખત સત્તા પર આવ્યા છે ત્યારે હવે નવું શું લઈને આવશે બજેટમાં તેના પર પણ સૌ કોઈની નજર છે. ગત 3 વર્ષમાં 8% વિકાસ સાથે આપણે આગળ વધ્યા છે તેવું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે ને આ બજેટ અમૃતકાળનું મહત્વનું બજેટ કેવી રીતે રહેશે તેના વિશે પણ કરીશું વાત, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે સીએ સિદ્ધાર્થ ભટ્ટ અને તેમની સાથે જ રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Jayantbhai, અત્યારે સંસદના ચોમાસા સત્રની શરૂઆત થઈ છે. 60 વર્ષ પછી કોઈ સરકાર ત્રીજી વાર સત્તા પર છે અને બજેટ સત્ર 12 ઓગસ્ટ સુધી ચાલવાનો છે, જેમાં 16 જેટલી બેઠકો થવાની છે. શું લાગે છે કે આ વખતે ફરી એક વખત જ્યારે સત્તા પર આવ્યા છે, જે રીતે વિકસિત ભારતના લક્ષ્યાંક તરફ આગળ જઈ રહ્યા છે અને હવે બજેટ પણ રજૂ થવાનું છે, ત્યારે આ જે 16 બેઠકો છે તેમાં કયા કયા મુદ્દાઓ મહત્વના રહેશે?
સૌથી પહેલું તો જે ખાતા વહી છે, વહી ખાતા એટલે કે બજેટ છે, એના ઉપર જ ચર્ચા થશે અને એમાં શું શું ફાળવણી થઈ, શું નહીં, કારણ કે એને પસાર કરાવવાનું છે. અને આ વખતે પડકાર એ છે કે સાથી પક્ષોનો ટેકો લઈને પસાર કરાવવાનું છે, કારણ કે ભાજપની પાસે એકલા હાથે બહુમતી નથી. એટલે પહેલી નજર તો આવતીકાલે બજેટમાં આંધ્રપ્રદેશ, બિહાર એ બંનેને શું મળે છે એના ઉપર વધારે રહેશે અને વિરોધી પક્ષો છે એ પ્રયત્ન કરશે કે બિહારને ઓછું મળ્યું છે, આંધ્રપ્રદેશને ઓછું મળ્યું છે, એવી સળી કરશે અને સળીના લીધે એક પ્રયત્ન કરશે કે બંને પક્ષો છે એ જનતા દળ યુનાઇટેડ અને તેલુગુ દેશમ પક્ષ એ આનાથી અલગ થાય એ માટેને દરેક સંભવિત પ્રયત્ન કરશે. બીજો સૌથી મોટો મુદ્દો રહેશે ઉત્તર પ્રદેશનો, એમાં જે નામ દુકાનદારોના સાચા નામ મૂકવાની વાત થઈ છે, એ આદેશ છે.
જી
એ આદેશ આમ તો કઈ નવો નથી, એ દરેક આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ અને હવે બહુ ટ્રેન્ડ નથી રહ્યો. બાકી એડ્રેસ પણ લખતા હતા લોકો, એટલે આપણે બસમાં જતા કોઈ અજાણી જગ્યાએ તો એ વખતે ગૂગલ મેપ નહોતા આપણી પાસે, પરંતુ આપણે જોતા કે દુકાનો ઉપર એડ્રેસ લખેલું હોય ફલાણો વિસ્તાર, તો આપણને ખબર પડતી કે આપણે ફલાણા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા છીએ. અને પ્રોપરાઇટરનું નામ, અને આપણે ફરસાણની દુકાનમાં પણ જઈએ છીએ તો આજે ઘણી જગ્યાએ લાયસન્સ મઢાવીને મૂકેલું હોય છે નામ સાથે, તો એમાં કંઈ ખોટું નથી. પરંતુ એમાં ચિરાગ પાસવાન સહિતના જે સાથી પક્ષો છે ભાજપના અત્યારે, એ પણ વિરોધ કરી રહ્યા છે અને એટલા માટે થઈ અને વિપક્ષો આના ઉપર વધારે ભાર મૂકશે, કારણ કે સાથી પક્ષો આના વિરોધમાં હોય ત્યારે સ્વાભાવિક છે કે વિપક્ષો એવો પ્રયત્ન કરે કે આ મુદ્દો વધારે ગરમાય તો સાથી પક્ષો છે એ ભાજપનો સાથ છોડી દે. આ એક રાજનીતિ છે, બીજું કંઈ નથી. અને ત્રીજો સૌથી મોટો મુદ્દો છે નીટનો, કારણ કે નીટમાં જે કઈ પ્રકારનું પેપર લીકો થયા છે અને પરીક્ષાઓમાં આ થઈ રહ્યું છે, સિસ્ટમ આખી એની ઉપર પ્રશ્ન ઉઠ્યા છે અને દરેક રાજ્યમાંથી, ચાહે ઉત્તર પ્રદેશ હોય, ગુજરાત હોય કે ઝારખંડ હોય, અને શાસક પક્ષ હોય કે વિપક્ષ હોય, એટલે કોંગ્રેસની સરકાર જ્યાં છે ત્યાંથી પણ લોકો પકડાયા છે અને ગુજરાતમાંથી પણ મોટું ગોધરામાં પકડાય છે. રાજકોટની પણ વાત છે કે લોકોને ત્યાંથી વધારે સંખ્યામાં વધારે પાસ થયા.
જી
તો આ એક ઓવરઓલ જોઈએ તો સિસ્ટમનો પ્રશ્ન છે અને લોકોની માનસિકતાનો પ્રશ્ન છે કે સરળતાથી પાસ થઈ જવું છે અને કોચિંગ સેન્ટર વાળા સરળતાથી પાસ કરી દેવા છે. તો આવા સમયે એ પ્રયત્ન આના ઉપર પણ થશે. અને ચોથો મુદ્દો રહેશે મણિપુરનો, કારણ કે સંઘના વડા પણ જો કહેતા હોય મણિપુર બાબતે ચિંતા કરો, સરકારે પગલાં લેવા જોઈએ, તો સ્વાભાવિક છે કે એ પણ સંઘની દૃષ્ટિએ પણ વિપક્ષોને લાગશે કે આ આપણે ઉઠાવશું તો સંઘને પણ ભાજપ પ્રત્યે જે કઈ પેલું છે, શું કહેવાય, પક્ષપાત છે, એ કદાચ આમાંથી દૂર થશે. તો આવા ચાર મુદ્દા મને લાગે છે કે એ સિવાય જે કઈ બીજા ઉત્પન્ન થશે, દાખલા તરીકે અત્યારે એક મુદ્દો છે કે લોકસભાના ઉપાધ્યક્ષ, એક ઓમ બિરલા તો નિમાઈ ગયા, પણ ઉપાધ્યક્ષ કોને નીમશે? રાજીવ ગાંધીએ પહેલા એવી, મોરારજી દેસાઈએ એવી પ્રથા શરૂ કરી હતી કે ઉપાધ્યક્ષ છે એ વિપક્ષનો હોય, એટલે કે એ વખતે વિપક્ષ કોંગ્રેસ હતો તો કોંગ્રેસના ઉપાધ્યક્ષ નિમાયા હતા, પરંતુ ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીએ પ્રથા નાબૂદ કરી દીધી અને પોતાના સાથી પક્ષ AIADMK ના વ્યક્તિને ઉપાધ્યક્ષનું પદ આપ્યું હતું.
તો નરેન્દ્ર મોદીએ પણ એ જ કર્યું છે. વચ્ચે પાછી એ પ્રથા ચાલુ થઈ હતી અટલ બિહારી વાજપેયીના સમયમાં. તો આ પ્રકારનું છે. એટલે આ વખતે ઉપાધ્યક્ષ પદ કોને મળે છે, જનતા દળને મળે છે કે પછી તેલુગુ દેશમ પક્ષને મળે છે કે પછી બીજા કોઈ નાના પક્ષને મળે છે. હા, વિપક્ષ પ્રયત્ન કરશે કે પોતે પણ ચૂંટણીમાં ઝંપલાવે, પણ અધ્યક્ષમાં જે રીતે પાછા હટી ગયા એવું આમાં થાય છે કે કેમ એ પણ જોવું રહેશે.
જી બિલકુલ બિલકુલ. સિદ્ધાર્થભાઈ આપણી સાથે છે. સિદ્ધાર્થભાઈ, આપ એક સીએ તરીકે અત્યારે ભારત દેશની આર્થિક વ્યવસ્થાને પહેલા તો કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે જે ઇકોનોમિક સર્વે રજૂ કરવામાં આવશે તેમાં તે વિશે દર્શાવવામાં આવશે, એની સાથે અત્યારે શું પડકારો છે તે પણ જણાવવામાં આવશે, પડકારોને કેવી રીતે દૂર કરવામાં આવશે એની પણ માહિતી આપવામાં આવશે. શું લાગે છે આપને કે કયા શું સ્થિતિ અત્યારે ભારત દેશની જોવા મળશે આ વખતે સંસદના ચોમાસુ સત્રની શરૂઆત થઈ ગઈ છે?
આ વખતનું જે બજેટ આ વખતનું જે બજેટ આવવાનું છે એ ક્યાંક ને ક્યાંક આપણે એવી રીતે સમજી શકીએ કે જ્ઞાન આધારિત છે.
જી
જ્ઞાન આધારિત એટલે કે હું વાત કરું તો GYAN, GYAN તો યુવાને લગતું છે, ગરીબને લગતું હશે, મહિલાઓ એટલે કે એન નારીને લગતું હશે. તો જે આ પૃષ્ઠભૂમિ રચાઈ છે, તો આ વખતના સવારે જયારે વડાપ્રધાન શ્રીએ ઉલ્લેખ કર્યો ત્યારે પણ એમને ગરીબ, યુવાન, એગ્રીકલ્ચર એટલે કે ખેડૂત અને નારી એટલે કે મહિલાઓ, એને આસપાસ જ વાતાવરણ ઊભું કર્યું છે, એટલે કે જ્ઞાન આધાર. બીજી વાત આવે છે કે જે દેશને જોબલેસ ગ્રોથ છે, વિકાસ છે, પરંતુ જોબલેસ છે, એટલે રોજગારીનું મોટું સંકટ છે, તો એને કઈ રીતે ટેકલ કરશે એ મુદ્દા ઉપર ભાર આપવામાં આવશે. કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ રહ્યું છે તો એનાથી જ માળખું ઊભું થઈ રહ્યું છે, પણ એમાંથી કેટલા લોકોને રોજગારી મળી રહી છે એ યક્ષ પ્રશ્ન છે. મજૂરોને, રોજમદાર કામદારોને નોકરી મળે એ અલગ વસ્તુ છે, પરંતુ પરમેનન્ટ સ્ટેબિલિટી કેટલી આવશે એ જોવું પડે. ગુજરાતમાં સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી આવી છે, ખૂબ સારી વાત છે. આવી રીતે દેશમાં આંધ્રપ્રદેશ વાળા હશે તો એ પણ કહેશે કે અમારે એક નવું શહેર કેપિટલ બનાવવું છે, એની માટે ફંડ અલોકેટ કરો.
જી
એટલે ત્યાં પણ નાણાંનું અલોકેશન થશે, પરંતુ જે રૂપિયો નાખીએ છે એ મોટી કંપનીઓના ખીચામાં જાય છે કે તમારે ના મારા જેવા સામાન્ય લોકોના ખીચામાં જાય છે એ મહત્વનું છે. બીજું, આર્થિક દ્રષ્ટિકોણથી વાત કરીએ તો ફિસ્કલ રિસ્પોન્સિબિલિટી કે રાજકોષીય ખાધ આમ તો કંટ્રોલમાં રહેશે, પરંતુ જે આવા વેલફેર સ્કીમ હશે, બિહાર પણ હાથ ફેલાવીને ઊભો છે કે અમારા ગરીબ રાજ્યને પણ તમે મદદ કરો.
જી
એટલે નાણાકીય આયોજન ત્યાં પણ જશે, ફંડ અલોકેશન ત્યાં જશે. એટલે જે શિક્ષણ પાછળ ખર્ચો કરવાનો હતો, જે વિકાસલક્ષી ખર્ચા કરવાના હતા, એ બધા ખર્ચાઓમાંથી આંધ્રપ્રદેશ અને બિહારમાં ક્યાંક મોટા ભાગનો ખર્ચો, નાણાંનો સ્ત્રોત ત્યાં વહી ના જાય, એ બેલેન્સ કઈ રીતે રાખે છે એ આપણે જોવાનું રહેશે. બીજી બાજુ વિપક્ષો પણ હવે એકદમ તૈયાર તાજા માજા થયેલા છે, એટલે એ પણ ઘણા સુધારા વધારા સૂચવશે બજેટ રજૂ થયા પછી. અને આફ્ટર ફાઇનલ બ્લુપ્રિન્ટ શું આવે છે એક આપણે જોવાની રહે. પણ સરકાર
જી બિલકુલ જયવંતભાઈ, આવનાર જી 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 સિદ્ધાર્થજી, જી સિદ્ધાર્થજી.
કે આવનારા બજેટમાં મને એવું લાગે છે કે વિધાનસભાની ચૂંટણીઓ પણ આવી રહી છે જુદા જુદા રાજ્યોમાં, એટલે દરેક રાજ્યને બેલેન્સ બે બે રૂપિયા મળે એવો પ્રયત્ન કરવામાં આવશે અને કોઈ રાજ્ય નારાજ ના થાય. કયો પક્ષ હશે એ મહત્વનું સ્થાન નહીં ધરાવે, કારણ કે આવનારી ચૂંટણીમાં બધાને સાચવવા પડશે, એટલે સંતુલિત બજેટ હશે એવી આપણે આશા રાખીશું.
જી જયવંતભાઈ, સંતુલિત બજેટ હશે એવી આશા, અને હવે અત્યારે જે ચૂંટણીના પરિણામો આવ્યા છે એ પછી લાગે છે આપને કે સરકારની આ વખતની બજેટ રજૂ કરવાની રીતિ નીતિમાં આપણને કંઈક પરિવર્તન જોવા મળશે, આ પરિણામની અસર આ બજેટમાં જોવા મળશે, લાગે છે આપને?
મને લાગે છે કે એવું નરેન્દ્ર મોદી છાપ નહીં ઉપસાવા દે, એવી કંઈક વાત હશે તો પણ એને જુદી રીતે રજૂ કરવામાં આવશે. પણ મેજર એ તમે જોયું હશે કે ઓમ બિરલાજીની જે એટલે કે અધ્યક્ષની ચૂંટણી હતી તો એમાં પણ એ જ પ્રકારનું આખું થયું અને જે પહેલું સત્ર હતું એટલે અત્યારે ચાલુ જ છે એમ તો એ સત્રમાં પણ એ જ પ્રકારનું આખું નરેન્દ્ર મોદીની જે આક્રમક એમનું ભાષણ હતું તો એ જ પ્રકારનું આખું છે, એ બતાવવા માંગે છે કે સરકાર એ જ છે, પહેલા જેવી ચાલતી હતી એવી જ ચાલશે, ટનાટન ચાલશે, ફટાફટ ચાલશે, ખટાખટ ચાલશે.
જી.
અને બજેટ છે એ કારણ કે એમને ચિંતા છે એટલે રાજ્યોની ખાસ કરીને જે આર્થિક તકલીફો વધી રહી છે, ખાસ કરીને કેરળની વાત છે, કારણ કે કેરળને પણ ગયા મે મહિનામાં એની બોરોઈંગ લિમિટ એટલે કે ધિરાણ લેવાની મર્યાદા છે એ વધારીને 25,000 કરવામાં આવી. આમ તો 15,000 કરોડ જેવી હતી, એને બદલે 25,000 કરોડ કરવામાં આવી. અને ત્યાં પગાર અને પેન્શન ચૂકવવાના પણ ધાંધિયા છે અને સોશિયલ સેક્ટર ઉપર વધારે ખર્ચ કરી રહ્યા છે, પરંતુ આવકના કોઈ સંસાધનો ઊભા કરવાનું કંઈ વિચાર્યું નથી. દિલ્હીમાં પણ આપણે જોઈએ છે કે દિલ્હીની શું સ્થિતિ છે, માત્ર દારૂના એક મોડેલ ઉપર જ આખું રાજ્ય ચાલતું હોય એવું આપણે કોરોના કાળમાં પણ જોયું કે જેવું સહેજ છૂટ મળી એટલે દારૂને માટે ખોલી દેવામાં આવ્યું. તો આ પ્રકારનું જે થઈ રહ્યું છે, પંજાબમાં પણ આર્થિક નિષ્ણાત છે, ત્યાંની યુનિવર્સિટીના જે પ્રોફેસર છે અમૃતપાલ સિંહ કે એવું કંઈ, અમૃતપાલની પણ આ ઉપરથી જ નામ છે, હું ભૂલી રહ્યો છું, એમણે પણ ચેતવણી ચિંતા વ્યક્ત કરી હતી કે પંજાબમાં પણ જે રીતે ખર્ચા વધી રહ્યા છે અને બજેટ દેવું વધી રહ્યું છે, તો એ દેવું છે એ ચિંતાનો વિષય છે. તો રાજ્યોની જે સ્થિતિ છે અને એમાં રીતે વિપક્ષના જે મોડલ છે એ મોડલ છે ફ્રી બિઝના છે, એટલે કે રેવડીના છે. હવે મહારાષ્ટ્રમાં પણ આ જ વસ્તુ ભાજપે કરી, કારણ કે ત્યાં ચૂંટણી છે, તો એમણે પણ લાડકા ભાઈ યોજના કરી અને છાત્રોને 12મા ધોરણમાં ભણતા હોય એવા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાનું કર્યું. આવા સંજોગોમાં બજેટમાં એવી કરવું પડશે કે જેના કારણે થોડું કન્સ્ટ્રેન્ટ રહે અને દેશની સ્થિતિ, કારણ કે આમ જુઓ તો આર્થિક સર્વેક્ષણમાં 7%નો અનુમાન કરાયું છે અને કોરોના કાળ પછી જે વિદેશમાં ખાસ કરીને યુરોપ અને અમેરિકામાં જે સ્થિતિ થઈ છે અને કોઈ પણ સરકાર છે એ રિપીટ નથી થઈ, કારણ કે મોંઘવારીનો પ્રશ્ન, બીજા બધા પ્રશ્નો, આર્થિક પ્રશ્નો અને આરોગ્યના પ્રશ્નો એટલા બધા થઈ ગયા કે હવે ત્યાં સ્થિતિ ખૂબ ખરાબ થઈને દરેક જગ્યાએ સરકાર લગભગ બદલાઈ ગઈ અથવા તો બદલાઈ રહી છે.
જી.
ફ્રાન્સમાં બદલાઈ ગઈ, બ્રિટનમાં બદલાઈ ગઈ, અમેરિકામાં પણ બદલવાની શક્યતા છે.
હમ હમ
તો આવા સંજોગોમાં ભારતમાં એક બહુ મોટી વાત છે, આપણે જોઈએ નહીં કરતા આપણે એમ વિચારીએ છીએ કે ભાજપને ઓછી બેઠક મળીને આમને તેમને, પણ ત્રીજી વાર સતત સતત આવા સંજોગોમાં સરકાર બનાવવી એ બહુ મોટી વાત છે. ત્યારે નરેન્દ્ર મોદી એવો પ્રયત્ન કરશે કે દેશની જે આર્થિક વ્યવસ્થા છે એ વધુ વિકાસ તરફ જાય, એટલે કેટલાક એવા મુદ્દા છે, દાખલા તરીકે મધ્યમ વર્ગ, મધ્યમ જે ઉદ્યોગો છે એને વધારે પ્રોત્સાહન આપવું અને મેક ઇન ઇન્ડિયા પ્રકારનું જે કંઈ મેન્યુફેક્ચરિંગ છે એને વધારે પ્રોત્સાહન આપવું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધારે પ્રોત્સાહન આપવું અને સાથોસાથ રાજ્યોની જે એના વિપક્ષો કાઉન્ટર કરશે, એટલે વિપક્ષની સામે સરકાર છે આ મુદ્દા મૂકશે કે ભાઈ રાજ્યોની આર્થિક સ્થિતિ તમે જુઓ તમારા રાજ્યોની, કે જ્યાં અત્યારે દેવું ખૂબ વધી રહ્યું છે અને એના કારણે ઓવરઓલ દેશને તકલીફ પડી રહી છે.
હમ.
આજે બિહાર છે આટલા વર્ષ પછી પણ બીમારું રાજ્ય ગણાય છે. ઝારખંડ પણ જે ખનીજની રીતે ખૂબ.
હવે ઝવેરભાઈ, હવે એ એક આંતરિક આક્ષેપ પ્રત્યાક્ષેપ તો જોવા મળવાનો જ છે કે જયારે આ પરિણામ આવ્યા છે ત્યારે હવે જે પણ કોઈ જે રાજ્યમાં જેની સત્તા હશે ને કેન્દ્રમાં સત્તા, એટલે એ ક્યાંક આપણને આંતરિક લડાઈ અને હવે એ બજેટમાં પણ એને લઈને આંતરિક વિખવાદ આપણને જોવા મળશે. સિદ્ધાર્થજી, આપનું શું માનવું છે કે હવે આગળ, એટલે કે આ જે બજેટ છે 5 વર્ષના વિકાસની રૂપરેખા સમાન હશે, આગામી 5 વર્ષની દિશા નક્કી કરવાનું છે, ત્યારે શું લાગે છે આપને કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર જે વધુ ધ્યાન આપવાની વાત છે કે જેથી કરીને જે પણ ઇન્વેસ્ટર્સ છે તે ઇન્વેસ્ટર્સને વધુ રસ પડે, તો એ બાબતને લઈને આપણે કેટલા મજબૂત બની શકીશું અને એ બાબતનું ધ્યાન આ વખતે કેટલું રાખવામાં આવી શકે છે?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર 100% ભાર રહેવા અને બીજું આ વખતે ટુરિઝમ ઉપર અલોકેશન વધારે થશે, કારણ કે જમ્મુ કાશ્મીર હવે કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો છે, એટલે ખોબલે સુવિધાઓ મળતી હતી, તો આ આપણને જમ્મુ કાશ્મીરની સુવિધાઓ વધારે ધ્યાન ઉપર આવી શકે છે. બીજો મુદ્દો એ આવશે કે આંદામાન નિકોબારનું જે ડેવલપમેન્ટ કરવાનું છે કે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ટુરિઝમ વિકસાવવાનું છે, તો ત્યાં બજેટ એલોકેશન વધશે, જેથી કરીને રોજગારીનું સર્જન થાય. રેલવે ઉપર પણ ખાસું એવું મોડર્નાઇઝેશન થઈ રહ્યું છે, હજી એની ઉપર ભાર આપવામાં આવશે, કારણ કે સૌથી વધારે પ્રવાસીઓ કોઈ માધ્યમથી ટ્રાવેલ કરતા હોય તો રેલવેના માધ્યમથી કરતા હોય છે, એટલે રેલવેનું પોતાનું મસ્ત મોટું બજેટ હોય છે. લાલુ યાદવ હતા કે મમતા બેનર્જી હતા ત્યારે રેલવેનું સેપરેટ બજેટ હતું, અને પછી આ સરકારે આવ્યું એટલે મુખ્ય બજેટમાં જ રેલવેનું બજેટ ભેળવી દેવામાં આવ્યું છે. ડિફેન્સ ઉપર પણ વધારે આ વખતે ભાર આપવામાં આવશે, કારણ કે આપણે આજુબાજુ જે દુશ્મનોથી ઘેરાયેલા છે, એટલે આ વખતે પણ ડિફેન્સ ઉપર પ્રાવધાન વધારે કરવામાં આવશે.
જી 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 ચોક્કસથી. અને એની સાથે જયવંતભાઈ, આપને શું લાગે છે કે હવે આ વખતે વિપક્ષ જયારે આપણને સક્રિય જોવા મળ્યું છે, ત્યારે જ્યારે બજેટ રજૂ થશે કે અત્યારે ચોમાસા સત્રની શરૂઆત થશે, ઇકોનોમિક સર્વે પણ રજૂ કરવામાં આવશે, ત્યારે વિપક્ષની ભૂમિકા કેટલી અલગ જોવા મળશે? શું લાગે છે આપને, આ વખતે વધુ સક્રિયતા હશે? ક્યાંક એવું પણ કહી શકાય છે કે જે સબ્જેક્ટની, જે વિષયની આપણે વાત કરી કે નીટ ને લઈને આ વખતે જે વિપક્ષ સરકારને ઘેરવાનો પ્રયાસ કરશે આ સત્રમાં, એની સાથે સાથે રેલવે સુરક્ષા પણ એક મુદ્દો છે અને કાવડ યાત્રા એ પણ એક મુદ્દો છે કે જે મુદ્દાને લઈને આ વખતે જે વિપક્ષ છે સરકારને ઘેરવાનો પ્રયાસ કરશે. શું લાગે છે, આ મુદ્દાઓ પર કેટલો હાવી થશે વિપક્ષ?
એમાં સૌથી મોટો તો મેં કહ્યું એમ અગાઉ કે ઉત્તર પ્રદેશની જે આજે નામનો વિવાદ છે, દુકાનનું નામ, દુકાન પર સાચા માલિકનું નામ મૂકવું, તો એ સૌથી, કારણ કે એમાં સાથી પક્ષો, ભાજપના સાથી પક્ષો પણ એનો વિરોધ કરી રહ્યા છે.
જી જી હમ
એટલે ભલે દબાતા સુરે વિરોધ કરતા હોય, જે આટલા વર્ષોમાં કરતા નહોતા, પરંતુ આ વખતે કરી રહ્યા છે, કારણ કે ભાજપ છે એ સંપૂર્ણ બહુમતી સાથે નથી, તો એ વધારે ખોતરવાનો પ્રયત્ન કરશે, જેથી સાથી પક્ષોને પણ એમાં જોડાવવું પડે અને એક એવું ચિત્ર ઊભું થાય કે સાથી પક્ષો પણ ભાજપ સાથે સંમત નથી અને એનાથી અપ્રસન્ન છે. તો આ પ્રકારનો એ મુદ્દો અને મણિપુરનો, જેમ એમાં સંઘના વડા પણ દુઃખી છે અને એમણે ચિંતા વ્યક્ત કરી હતી કે મણિપુરમાં જે થઈ રહ્યું છે તો સરકારે કડક પગલાં લેવા પડશે. તો આ બે મુદ્દા તો છે જ, પરંતુ સાથોસાથ એક વાત એ છે કે વિપક્ષને એવું લાગી રહ્યું છે, ખાસ કરીને કોંગ્રેસને, કે અમે જીતી ગયા છીએ, નરેન્દ્ર મોદીને અમે ઓછી માર્જિનથી જીતવા દીધા અને સાથોસાથ ભાજપને સ્પષ્ટ બહુમતી ન આવવા દીધી. તો આ જે એક ભ્રમમાં એ લોકો રહી રહ્યા છે, એના કારણે તમે જુઓ કે વડાપ્રધાનના પ્રવચનમાં પણ વિક્ષેપ ઉભો કરવો અને પછી રાજ્યસભામાં એ વ્યવધાન ઊભું કરી અને પછી ગૃહત્યાગ કરવો.
હમ
તો આ પ્રકારનું જે એના કારણે વિપક્ષની છબી ખરડાઈ રહી છે એ લોકો જાણતા નથી. પરંતુ એ છે રાહુલ ગાંધી અને ખાસ કરીને તૃણમૂલના મહુવા મોઇત્રા, આ બંને વચ્ચે સ્પર્ધા છે. ગયા વખતે તો રાહુલ ગાંધી પોતે વોટિંગ કરવા જોવા મળતા હતા, હુરીઓ બોલાવતા જોવા મળ્યા હતા, અને કોંગ્રેસ વાળા નહોતા આવતા તો પણ એને ઈશારો કરતા હતા કે તમે વચ્ચે આવો, વચ્ચે આવો. તો આ વિપક્ષના નેતાની ભૂમિકા નથી. એ તમારે બંધ બારણે જે કે તમારી બેઠક રોજ થતી હોય એમાં તમારે નક્કી કરી લેવાનું હોય. પછી અત્યાર સુધી આપણે અટલજીને જોઈએ, અત્યાર સુધી આપણે મનમોહનસિંહને જોઈએ, અત્યાર સુધી સોનિયા ગાંધીને જોઈએ, અત્યાર સુધી આપણે બીજા બધા અડવાણીજીને પણ જોયા છે કે કોઈ દિવસ એમણે પોતે ઈશારા કરીને બોલાવવા પડ્યા હોય, પોતે હુરીઓ બોલાવતા હોય અને વ્યવધાન ઊભું કરતા હોય, એવું ક્યારેય દ્રશ્ય જોવા નથી મળ્યું. જે પહેલી વાર આ વખતે જોવા મળ્યું.
જી
અગાઉ મલ્લિકાર્જુન ખડગે પણ હતા, અધીર રંજન ચૌધરી પણ હતા, પરંતુ એમણે પણ આ પ્રકારની ગરિમા ક્યારેય એને નીચે નથી આવવા દીધી વિપક્ષના નેતાની. તો આ વાત રાહુલ ગાંધીજીએ સમજવી પડશે, કારણ કે એમની છબી ખરડાઈ રહી છે. એમને આ વસ્તુ મગજમાં આવી ગઈ છે કે ભાઈ અમે જીતી ગયા છીએ. અને એમાં અહીંયા પણ આવીને કીધું હતું કોંગ્રેસના, અને તમે જુઓ કે અહીંયા આવ્યા ત્યારે પણ 50% કોંગ્રેસીઓ તો એવું જ કીધું હતું કે ગુજરાતમાં કોંગ્રેસ જીતે એવી સંભાવના નથી.
જી. પણ જયવંતભાઈ, એમની માટે તો મોટી જ વાત છે. કેટલા સમયથી વિપક્ષની જે નબળી સ્થિતિ હતી જયવંતભાઈ, એમની માટે ખરેખર બહુ મોટી વાત જ કહી શકાય છે. જે પ્રકારની સ્થિતિથી કેટલા સમયથી કોંગ્રેસ ઘેરાયેલું હતું અને એમાંથી બહાર આવ્યું, એટલે એમની માટે ખરેખર બહુ મોટી વાત છે અને એટલા જ માટે એ માહોલ જોવા મળે છે.
હા, એટલે કે અહીંયા તમે જો કે અહીંયા આવ્યા હતા તો કોંગ્રેસના કાર્યાલયમાં અને 50% કોંગ્રેસીઓએ એવું સંભાવના વ્યક્ત કરી કે ભાઈ ગુજરાતમાં કોંગ્રેસ જીતી શકે એવી સ્થિતિ અત્યારે નથી. તો રાહુલ ગાંધીએ પણ પોતે સ્વીકાર, એમણે કીધું કે હજુ 50% માને છે કે એ સ્થિતિમાં આપણે નથી, પરંતુ આવી જશો. તો આ સ્થિતિમાં કોંગ્રેસના લોકો પણ છે, એટલે એ એમણે સમજવું પડશે ને આવું બધું સકારાત્મક એક તમારે વિપક્ષ છે એટલે એવું નથી કે તમે વિરોધ જ કરો, સકારાત્મક તમે સહયોગ કરો તો એક વાત ઊભી થાય કે ભાઈ ચાલો વિપક્ષ તરીકે કંઈક સકારાત્મક કરી રહ્યા છે, તો જે લોકો એમને નથી પસંદ કરતા એ પણ પસંદ કરવા લાગે કે ભાઈ જેમ અટલજી કેમ અગાઉ આપણે જોયું કે એમણે વિપક્ષ તરીકે કેટલી બધી બાબતોમાં સહકાર આપ્યો, ઇન્દિરા ગાંધીના વખાણ કરતા હતા બાંગ્લાદેશના મુદ્દે, તો એના કારણે એક એમની પ્રત્યે એક સહાનુભૂતિ ઊભી થઈ, એમના પ્રત્યે એક શુભેચ્છા ઊભી થઈ કે આ સકારાત્મક તરીકે આગળ વધવામાં માત્ર વ્યવધાન ઊભા કરવાના માત્ર નથી, કારણ કે આમાં આફ્ટર ઓલ દેશની આપણી છબી ખરડાઈ રહી છે.
જી બિલકુલ બિલકુલ. જી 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 સિદ્ધાર્થભાઈ, શું કહેશો અંતમાં? ગત 3 વર્ષમાં 8% વિકાસ સાથે આગળ વધી રહ્યા છે. શું આ વાતમાં ખરેખર જો આપણે બધા જ આંકડાઓની રીતે વાત કરીએ તો શું ખરેખર આપણે 3-8% વિકાસ સાથે આગળ વધી રહ્યા છે, એની સાથે જે ગેરંટી પૂર્ણ કરવાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આ કહેવું આ ખરેખર કેટલું અગત્યનું?
જી સિદ્ધાર્થજી.
વિકાસ થઈ રહ્યો છે એની, હા, વિકાસ થઈ રહ્યો છે એની ના નથી, પરંતુ આ રોજગારી સર્જક વિકાસ થાય એની અપેક્ષા છે. ખાલી એકલો એકલો એન્જિન દોડે રાખે અને ટ્રેનના ડબ્બાઓ પાછળ રહી જાય એવો વિકાસ ચાલે નહીં. એટલે આપણા દેશના જે નાણામંત્રી છે એમણે થોડા આર્થિક સલાહકારો જે પાયાના હોય ને એમની સલાહ માની અને યોજનાઓ બને એવી આશા રાખે છે. ખાલી એસી કેબિનમાં બેસીને અને 4-5 લાખ પડતા વેપારી મહામંડળોની સલાહ લઈને બજેટ બનાવી દીધું, જો એવું ને એવું બજેટ રાખશે તો આ બોધો વિકાસ સાબિત થશે અને વિકાસ ગાંડો થાય એટલે એકલો દોડે રાખે અને સામાન્ય પ્રજા ત્યાંની ત્યારે એવું આ બજેટ નહીં રહે, કારણ કે વિપક્ષ મજબૂત છે. એટલે આ વખતનો વિકાસ ડાયો વિકાસ હશે એવું આપણે કહી શકાય.
જી જી જી, આશા તો આપણે એવી જ રાખીએ છીએ ને આ વખતનું બજેટ પણ કંઈક એવું જ આપણને જોવા મળે તેવી પણ સૌ કોઈની આશા છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. જયવંતજી, સિદ્ધાર્થજી, બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો નિર્મલા સીતારમન મંગળવારે કેન્દ્રીય બજેટ રજૂ કરશે. તે પહેલા પરંપરા પ્રમાણે એક દિવસ પહેલા એટલે કે સોમવારથી આજે ચોમાસુ સત્ર જેની શરૂઆત થઈ રહી છે, જેમાં ઘણી બધી બેઠકો થશે. બેઠકમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થશે, વિપક્ષ પણ હાવી થશે, કયા મુદ્દાઓને લઈને ચર્ચા થશે અને તેની સાથે બજેટમાં કઈ બાબતોનું ધ્યાન રાખીને નિર્ણયો લેવામાં આવશે તેના વિશે ચર્ચા કરી છે અને સાથે જ સરકાર 6 જેટલા બિલો પણ રજૂ કરી શકે છે. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.